અત્યારે છે ચાર લાખ માણસની વ્યવસ્થા થાય બને, આગળથી જ બનાવશું.
હા, મોહનથાળ ટૂંકમાં આગળથી જ બનાવી શકો છો.
હા, ચાર લાખની
અચ્છા, આ એક સાથે કેટલો બને આમાં? ઠંડો કરવા માટે મૂકેલો છે, બરોબર ને?
ઠંડો કરવા માટે મૂકેલો છે
હમ ત્રણ ટોપ તો અહીં છે.
કે એક કલાકમાં ત્રીસ હજાર માણસનું બુંદી બની શકે.
બુંદી બની શકે કલાકમાં ત્રીસ હજાર લોકોની બને.
ત્રીસ હજાર બને.
અત્યારે સ્ટોક કેટલો કરેલ છે બુંદી?
અત્યારે સ્ટોક કરેલો છે આપણે એક લાખ માણસનો સ્ટોક કરેલો છે. એ ટ્રેક્ટર ભરાય છે, આ ટ્રેક્ટર ભરાઈ ભરાઈને બધાય આગળ રાખી દીધા બધા.
બરાબર.
અત્યારે કરિયાણું જે આવ્યું છે સાત લાખ માણસ જમી શકે એટલી વ્યવસ્થા આપણે કરેલી છે.
અચ્છા, વીસથી પચીસ વીઘાનું જે મેદાન છે તેમાં પ્રસાદી આપવામાં આવશે અને બસો પચાસથી ઉપર કાઉન્ટર હશે.
આવા ચાર મશીન છે.
હા,
એક એક કલાકમાં પચીસથી ત્રીસ હજાર માણસ જમે છે એટલા ગાંઠિયા બની જાય છે.
બરોબર.
બરાબર.
ચાર મશીનથી લોટ બાંધવામાં આવે.
હા હા, ચાર મશીનથી લોટ બાંધવામાં આવે છે. હા હા
સાતક લાખ લોકોનો સ્ટોક કરેલો છે.
હા, સાત લાખ માણસનો સ્ટોક કરેલો છે.
અચ્છા, ત્રિદિવસીય શતાબ્દી મહોત્સવની અંદર મિત્રો જે મહારસોડું એટલે કે જે પ્રસાદી ભવન કહીએ છીએ, મહારસોડું કહીએ છીએ, તેની મારે સંપૂર્ણ વાત કરવી છે. અને હાજાભાઈ મોઢવાડિયા મારી સાથે છે, જે સમગ્ર પોરબંદરથી મોટું ગ્રુપ આવેલું છે. તો પીરસવા માટે બગદાણાનું ખૂબ મોટું ગ્રુપ આવેલું છે. તો અનેક સેવકો નિસ્વાર્થ ભાવે સોનલમાનો એ ભાવ એ લાગણીથી અહીં આવેલા છે, કોઈ સ્વાર્થ નહીં. અને ઘણા સમયથી આમ તો આવી ગયા છે, ચાર પાંચ દિવસ પહેલાંના. જે મહાપ્રસાદીની વ્યવસ્થા મિત્રો પાંચથી સાત લાખ લોકો આવે તો સરળતાથી દરેક લોકોને સરળતાથી કેમ પ્રસાદી મળે તે વ્યવસ્થા છે. આ જે મઢડા સોનલધામ ઉત્સવનું રસોડું છે. હાજાભાઈ મારી સાથે છે. હાજાભાઈ, તમામ વાતો કરીએ આપણે. પ્રથમ બેઝિક ભાવે કહીજો કે આ ગ્રુપ છે ક્યાંથી આવેલું છે અને કેટલા લોકોનું છે?
એ પોરબંદરથી અમારા જે ગ્રુપ આવેલું છે એમાં પાંચસો માણસ છે. એ રસોડા વિભાગ સંભાળીએ, જે તે જ્યાં પર જે પર જરૂરિયાત પડે ત્યાં બધી ત્યાં એમ.
ઓકે ઓકે,
અને પરીસવા માટે જે છે એ ત્યારે બગદાણાનો ગ્રુપ આવે છે, એ બધો વિભાગ ત્યાં સંભાળશે.
હમ હમ બરોબર. એ ગ્રુપ સાથે વાતચીત કરશું આપણે. એ કેટલા લોકો હશે બગદાણામાં?
એ બગદાણા છે ત્રણ હજાર જેવું માણસ કે અઢીથી ત્રણ હજાર માણસ આવવાનું છે.
ઓકે, હવે આપણે સ્ટેપ બાય સ્ટેપ જે રસોઈ બનાવવાની એક થીમ છે, પદ્ધતિ હોય છે, એ જે વ્યવસ્થા છે ને એનાથી આ મિત્રોને આપણે સ્ટેપ બાય સ્ટેપ જઈ અને અવગત કરાવીએ. હવે પ્રથમ બુંદીનું, અહીં બુંદી તો બને જ છે.
બુંદી અને બુંદી બને જ છે એટલે બરાબર.
હા, હવે આ બુંદીના આપણે જોઈ શકીએ કે કેટલા કુલ તવા ચાલુ છે.
આ બધી આની જે કેપેસિટી છે બુંદીની જે તવામાં કે એક કલાકમાં ત્રીસ હજાર માણસનું જમણવાર બુંદી બની શકે.
હા, હમ હમ બુંદી બની શકે કલાકમાં ત્રીસ હજાર લોકોની બને.
ત્રીસ હજાર બને છે.
ઓકે, અત્યારે સ્ટોક કેટલો કરેલ છે બુંદી?
અત્યારે સ્ટોક કરેલો છે આપણે એક લાખ માણસનો સ્ટોક કરેલો છે બુંદી અને ગાંઠિયા.
બરોબર, એક લાખ લોકોનો તો સ્ટોક કરી દીધો આજથી, એટલે આજે નવ તારીખ છે, એક દિવસ બાકી છે.
એક એક સ્ટોક કરી આજ આજથી નવ તારીખે એક દિવસ આગળથી જ પ્લાન હાલે છે કે દાખલા તરીકે આપણે દસ તારીખે અગિયાર તારીખે ચાલુ થઈ જાય, એક દિવસનું એક દિવસનું આગળ આગળ ચાલતું જાય છે બધું એમ.
હા હા, બરાબર.
લાખમાં ત્રીસ હજાર માણસની રસોઈ તૈયાર થઈ જાય.
બને બરાબર. બુંદી અત્યારે સ્ટોક મારા ખ્યાલથી આ ટ્રેક્ટર એક ભરાય છે.
એ બધી એક લાખ ના એ ટ્રેક્ટર ભરાય છે. આ ટ્રેક્ટર ભરાય ભરાઈને બધા આગળ રાખી દીધા બધા.
બરાબર.
એ રાખવાનું હોય વીસ મિનિટથી પંદર મિનિટ સુધી રાખીએ એટલે સુકાઈ જાય તો પછી આ ક્યાં રહી શકે સ્ટોક.
ટ્રેક્ટરમાં ભરેલી રહે છે આ ટ્રેક્ટરો એમણે ભરેલા જ રહેશે.
આ ટ્રેક્ટર ભરીને અને જ્યારે ગ્રાઉન્ડમાં લઈ જવાનું, જે જમણવાર હોય ત્યાં રાખી દેવાના.
હા, ઓકે. હવે નાજાભાઈ આપણે આગળ જઈએ, સ્ટેપ બાય સ્ટેપ અલગ અલગ આગળ જતા જઈએ.
હમ
ગાંઠિયાનું એ પ્રમાણે હશે ને કે
હા, ગાંઠિયાનું પણ એક કલાકની અંદર ત્રીસ હજાર માણસ કે જમી શકે એટલી વ્યવસ્થા છે.
એના ત્રીસ એક સાથે એ પણ ત્રીસ હજાર બનશે.
એ એક જ ત્રીસ હજાર માણસની.
બસ. આ આ શું બને આઈટમ અહીં? હમ મોહનથાળ બને.
આ મુનથાર બને છે, મુનથાર બને છે.
ઓકે.
આ મુનથારની અત્યારે જે બનાવી એ બધું કમ્પ્લીટ અત્યારે છે.
હમ હમ હમ
ચાર લાખ માણસની વ્યવસ્થા થાય બરાબર બે દિવસમાં, એટલે ચાર લાખ માણસની કેપેસિટી માટે અત્યારે બને.
ખાઈ. અચ્છા, મોહનથાળ ટૂંકમાં આગળથી જ બનાવી શકો.
આગળથી જ બનાવશું. હા, ચાર લાખની
અચ્છા, આ એક સાથે કેટલો બને આમાં?
આ એક સાથે અહીંયા અત્યારે જે બને છે ને એ પચીસ હજાર માણસ સુધીના જે આ તવા બને ને એટલે ખાઈ જમી શકે નહીં.
હમ હમ એકમાં પચીસ હજાર.
ના, આવા તવા જો કેટલા છે, આ બધે તવા મારેલા છે, લગાડેલા જ છે બધા.
હમ અચ્છા, લગાડેલો.
મેં
હમ આ એક તવાની અંદર અંદાજે કેટલો માલ હશે?
એક તવાને અંદર અંદાજે ત્રણ ત્રણ હજાર માણસ સુધી ખાઈ શકે છે, તો જમી શકે એટલે.
ત્રણ હજાર માણસો જમી શકે એટલો માલ. ઓકે, રેડી. એવા તો અનેક તવા છે, બરોબર ને?
હા, એને ત્રણ એક તવા છે.
દર્શક મિત્રોને વચ્ચે વચ્ચે દર્શાવતા જઈએ. અને ગાંઠિયા વિભાગમાં જઈએ હાજાભાઈ.
જે આ બધો મુનથારને જો ઠંડો કરવા માટે મૂકેલો છે.
આ મોહનથાળ બધી ઠંડો કરવા માટે મૂકેલો છે, બરોબર ને? હમ ત્રણ ટોપ તો અહીં છે, ઠંડો કરો.
ત્રણ ને ચાર
ઓ જેવી રીતે બુંદીની આજાભાઈ વાત કરી એવી રીતે ગાંઠિયા પણ અહીં કોરા કોરા કરવા.
ગાંઠિયા પણ એવી રીતે તૈયાર થાય છે બરાબર.
હમ
ગાંઠિયાની જે જે મશીનથી બનાવે છે એ પણ કલાકની અંદર ત્રીસ હજારથી પચીસથી ત્રીસ હજાર માણસનું તૈયાર થઈ જાય.
હમ પચીસ ત્રીસ હજાર. હવે ગાંઠિયા વિભાગમાં આમ તો દર્શક મિત્રોને ત્યાં જઈને સમજાવીએ કે જે મશીનરીથી ગાંઠિયા બને છે, કારણ કે એ લોકોને દર્શાવશો તો મજા આવશે.
હજાર માણસ કલાકને. હા, સમજાવે છે,
કેમેરામેન અહીંયા આવી. હવે આ ગાંઠિયા મશીનથી બને છે, બરોબર ને?
મશીનથી બને છે. હા હા,
હમ અને કેટલા આવી રીતે ગાણ ચાલુ છે?
આ ઘાણ છે, ચાર ઘાણ ચાલુ છે આવી રીતે એક સાથે ચાર ચાલુ છે બરાબર.
ચાર એક સાથે. બરાબર, ચાલુ જ રહી.
કન્ટિન્યુ ચાલુ રહે છે, ચાલુ જ રહે છે.
મારા ખ્યાલથી કાલ પરમ દિવસથી ચાલુ છે.
હા,
હમ આનો સ્ટોક કરી લેશો.
આનો સ્ટોક કરી રહેશું, આનું અને મુંથાનો સ્ટોક થઈ જશે. એક હારે કે માણસ આગળ આવે તો આપણે ચાર લાખ સુધી માણસની કેપેસિટી
બરાબર. હમ
થઈ શકે એમ.
એટલે સમજી લ્યો ને કે ત્રીસ હજારનું કીધું ને તમે, ચાર એટલે સાત, સાડા સાત એક મશીન કાઢી શકે મારા ખ્યાલથી, બરોબર ને?
હા, કલાકમાં. હા હા, સારું સારું. હા હા, કે આ તૈયાર એ લો એ તૈયાર જ હોય, બાંધીને તૈયાર.
ભાઈ લોટ બાંધવાનું પણ મશીન છે.
એ મશીન છે, જો આ લોટ બંધાય છે, ચાર મશીન ત્યાં પડ્યા લોટના બાંધવાના.
ઓકે. હા. હમ
એ લો એ ગ્રુપ એ અલગ છે, એ લોટ બાંધીને તૈયાર રાખે છે. અહીં આ બનાવવાનું એ તૈયાર રાખે છે,
અચ્છા. હમ મશીનરીથી જ થાય છે ટોટલ.
મશીનરીથી થાય છે તૈયાર.
અચ્છા, બાંધેલો લોટ હોય ત્યારે આવે છે ને અહીંથી ડાયરેક્ટ.
હા, અને અહીંથી ડાયરેક્ટ બનતો જાય છે.
ઓકે, હવે ત્યાં જઈએ, લોટ બાંધવાની મશીન છે ને ત્યાં. અચ્છા ભાઈ, લોટ બનાવવાનું મશીન તમારી સ્વેચ્છાએ એક પેલામાં કેટલા બને, કઈ રીતે હોય, કેટલા મશીન ટોટલ?
આવા ચાર મશીન છે.
હા,
એક એક કલાકમાં પચીસથી ત્રીસ હજાર માણસ જમે છે એટલા ગાંઠિયા બની જાય છે.
બરોબર.
બરાબર.
ચાર મશીનથી લોટ બાંધવામાં આવે.
હા હા, ચાર મશીનથી લોટ બાંધવામાં આવે છે એમ.
હમ
અને અહીંથી તૈયાર થઈ જાય, તૈયારમાંથી પાછા મશીનમાં વયા જાય.
આજે ભાઈ એક સિસ્ટમ છે મેં જોઈ કે લોટ બાંધવાનો એની એક કમિટી છે, એને લોટ જ બાંધવાનો, પછી ટ્રાન્સફર વાળી કમિટી અલગ છે.
એને લોટ જ બાંધવાનો, એને ટ્રાન્સફર અલગ છે. જે લોટ બાંધવાળો લોટ બાંધે છે, ત્યાંથી ઉગાડવાનો.
લોટ બાંધવામાં કેટલા લોકો છે?
એમાં લોકો આ ગ્રુપ છે દસ જણાનો લોટ બાંધવામાં આવે, એને લોટ જ બાંધવાનો, ટ્રાન્સફર કરવાનો.
અચ્છા, એને લોટ જ બાંધવાનો, પછી ટ્રાન્સફરમાં
એ પાછા દસ પંદર જણા છે, એ લોકો એનું કામ કરે અને મશીનથી બનાવવાળા એ પણ અલગ ગ્રુપ છે, કમિટી અલગ છે.
એ આખી કમિટી અલગ.
એટલે અલગ અલગ વિભાજન જ આપી દીધા બધા એને, કે જે એનું ગ્રુપ જ આખું છે એ જમણવારમાં ક્યારે કંઈ ઓલી ન પડે એમ.
હા, હમ ઓહો. હવે મેં દર્શક મિત્રોને આપણે બુંદીની વાત કરી, ગાંઠિયા, મોહનથાળ, આગળ જઈએ આપણે.
મોહનથાળ
અને જે લોટ મારા ખ્યાલથી બેસન છે આ લોટ.
બેસણ છે.
અચ્છા, આપણે કંપનીનું નામ નહીં દર્શાવીએ, પણ સ્ટોક છે તમામ ટૂંકમાં સાતક લાખ લોકોનો સ્ટોક કરેલો છે.
હા હા હા, સાત લાખ માણસનો ટોક કરેલો છે.
અચ્છા, અને મેં જોયું હજાભાઈ, સ્વાભાવિક છે કે મોટું રસોડું હોય એને ગેસનો ઉપયોગ થતો હોય.
હા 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 હા, બર્તન બધા.
અહીં મેં બળતણ જોઉં છું બેકગ્રાઉન્ડમાં, મોટા બળતણ આવેલા છે, એટલે મતલબ કે ગેસનો નહીવત ઉપયોગ થતો હશે.
હા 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 હા, ગેસનો ક્યાંય ઉપયોગ જ નથી, કોઈ જગ્યાએ નહીં.
આ આ બળતણ નહીં નહીં, બળતણ ઉપર ટોટલી.
બધું બર્તન ઉપર છે ટોટલી. જેટલું જમણવાર બનશે એ બધું બર્તન ઉપર જ બનાવવાનું છે.
અને બે આઈટમની વાત કરીએ આપણે, ત્રણ વસ્તુ આપણે જોઈ છે અત્યારે, કારણ કે કાર્યક્રમની હજી શરૂઆત નથી થઈ, પણ આપણે ત્રણ આઈટમ તો જોઈ, મોહનથાળ, બુંદી અને ગાંઠિયા.
હા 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 હા
જે અગિયાર, બાર અને તેર તારીખ એની આઈટમ મેનુની થોડી વાત કરીએ, એટલે બેઝિક થોડું ઘણો ફેરફાર થઈ શકે નહીવત, પણ પ્રથમ દિવસે કઈ આઈટમ બનશે, કેટલી, અને બીજે દિવસે કઈ?
હા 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 હા. જો મોહનથાળ છે, બુંદી છે, ગાંઠિયા છે, રોટલી છે અને શાક.
અચ્છા, શાક, દાળ ભાત.
હા, અને દાળ ભાત.
ઓકે, આ મેનુ ત્રણેય દિવસ સરખો રહેશે કે?
હા, ત્રણે દિવસ સરખું રહેશે.
ઓકે, હવે આપણે આગળ જઈએ. મિત્રો, આપ જોઈ શકો છો કે સાત લાખ લોકોનું કરિયાણું, ઘીથી લઈ ઘી, તેલ, લોટ, બેસન, તમામ પ્રકારનું કરિયાણું ટ્રકો ભરાઈને આવેલું છે. આપ સ્ક્રીન ઉપર નિહાળી શકો છો. સાત લાખ લોકોની વ્યવસ્થા અહીં થઈ ચૂકી છે અને તમામ ગુણવત્તાયુક્ત તમામ વસ્તુ છે, તેલથી લઈને લોટથી લઈને ઘી. સાત લાખ લોકોનું કરિયાણું તો આવી ગયું છે.
અત્યારે કરિયાણું જે આવ્યું છે, સાત લાખ માણસ જમી શકે એટલી વ્યવસ્થા આપણે કરેલી છે.
અચ્છા, બરાબર. અને જે કરિયાણાની ગુણવત્તા આપણે જોઈએ છે, ઉચ્ચ ગુણવત્તાની વસ્તુ.
એટલે આ તો ઉચ્ચ ગુણવત્તા છે કે ઘી આવેલું છે, બરાબર.
બરાબર.
તો ઘી છે અમૂલમાંથી, તેલ છે, એ બધી સાત લાખ જે આપણે જે રસોઈ વિભાગમાંથી જે લિસ્ટ મળ્યું હોય આપણે કે ભાઈ સાત લાખ માણસ જમી શકે, એટલે આપણે જે એને કેપેસિટી પ્રમાણે જે એને રસોઈની જે લિસ્ટ આપેલું હતું એ બધી વ્યવસ્થા આપણે અહીં અત્યારે સ્ટોકમાં કરી દીધેલી છે.
હા હમ અચ્છા. મિત્રો, શતાબ્દી મહોત્સવમાં જે ભોજન પ્રસાદની વ્યવસ્થાની વાત કરવામાં આવે તો આ જે મારા બેકગ્રાઉન્ડમાં જોઈ શકો છો વીસથી પચીસ વીઘા વીસથી પચીસ વીઘાનું જે મેદાન છે તેમાં પ્રસાદી આપવામાં આવશે અને બસો પચાસથી ઉપર કાઉન્ટર હશે. બસો પચાસથી ઉપર કાઉન્ટર અને એટલે કે સમજી લો ને કે એક સાથે એક સાથે ચાલીસથી પચાસ હજાર લોકો આ ગ્રાઉન્ડ ઉપર પ્રસાદી લઈ શકે તેવી વ્યવસ્થા છે. અને પંદરસો લોકો, અઢીસો કાઉન્ટર અને પંદરસો લોકો એક સાથે પીરસવાનું કાર્ય કરશે. અને ટોટલ અહીં સેવકો બાર હજાર સેવકો જે સેવામાં આવશે. પ્રસાદી આપવા માટે ટોટલ બાર હજાર લોકો આવવાના છે. એટલે કે એમાં કલાક બે કલાક સમયાંતરે જેમ સમય મળશે, કોઈ એક ગ્રુપ પંદરસોનું કામ કરશે, ત્યારબાદ કલાક પછી તેમને રેસ્ટ આરામ આપવામાં આવશે, ત્યારબાદ ફરીવાર પંદરસોનું ગ્રુપ, એમ કુલ બાર હજાર લોકો પીરસવા માટે આવનારા છે. અહીં બધા લોકોને સેવાનો લાભ મળે તેવી વ્યવસ્થા અહીં કરવામાં આવેલી છે.
અઢીસો કાઉન્ટર આપણે મૂકવાના છે.
અઢીસો કાઉન્ટર.
કાઉન્ટર, હા, અઢીસો કાઉન્ટર છે. અઢીસો કાઉન્ટરમાં આપણે ચાલીસથી પચાસ હજાર માણસ જમી શકે એક હારે એવી વ્યવસ્થા આપણે અહીંયા ગોઠવેલી છે બધી જમણવારમાં.
હમ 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 બરાબર, ઓકે. અને આ જમવાની જે ટીમ છે, પીરસવાની ટીમની હજી હવે વાત કરજો કે એ કઈ ટીમ રહેશે, કેટલા લોકો પીરસશે?
હા હા, જે અઢીસો કાઉન્ટરમાં છે તો એ એ એની અંદર આપણે પંદરસો માણસ પરીસવામાં રહેશે, પંદરસો રહેશે, બરાબર.
પંદરસો પીરસવામાં પંદરસો. ઓકે,
તો એ લોકો પાછા આપણે કન્ટિન્યુ આપણા સેવન સેવક આપણે ટોટલ બધાય જે આજુબાજુના જે સેવક સેવક છે બારથી તેર હજાર સેવન સેવક આવવાના છે હજાર માણસ, બરાબર.
બારથી તેર હજાર લોકો આવશે. અચ્છા,
કે બધાએ તો જે તે ગ્રુપ છે આપણો અહીંયા, એ ગ્રુપને આપણે ચાર કલાક ત્રણ કલાક પીરસવાનું, પાછા એ લોકોને આરામ દેવાનો,
બરાબર.
પાછું બીજું ગ્રુપ આવી જાય
અચ્છા અચ્છા, અલગ અલગ ગ્રુપ.
કન્ટિન્યુ. હા, અલગ અલગ ગ્રુપનું, કારણ કે કોઈને એક હારે તકલીફ, બધાય સેવાનો લાભ મળે અને માણસ કહેવાય કે કન્ટિન્યુ ચોવીસ કલાક અડતાલીસ કલાક જમવાનું ચાલુ રહેશે.
હા, બધાને સેવાનો લાભ બધાને મળે. હમ હમ હમ
જમણવાર તો અહીં ચાલુ જ રહેવાનું છે.
અચ્છા, હા.
એટલે જે ગ્રુપ આપણે આપી કે ભાઈ ચાર કલાક ત્રણ કલાક પાછું બીજું ગ્રુપ આવી જાય, એ પાછા આરામ કરે, એવા રીતે ચાર ગ્રુપ થશે.
હમ હમ ઓકે, ચાર ગ્રુપ છે.
હા.